હોળી પગતાવે ને તે રાતે દર્શન કરવા જવાનું હોય, બાકી દિવસે કઈ.
હોળી પ્રગટાવે હા, તો કાલે બધું લેવા મોકલી, ખજૂર, ધાણી, મમરા લાવવું જશે ને, ડાળી એને બધું.
હમ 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 લિસ્ટ બનાવી રાખો, તમારે તો લિસ્ટ જ બનાવવાના છે ને.
તો એ તો લાવવું પડે ને, વ્યવહાર હશે, પરબમાં એ કરવું પડે, તમને ખબર ન હોય ને.
હમ મેં ક્યાં ના પાડી? દર વખતે હોળી કરતો છો નથી.
અમે
પાસે
આપણે પેપર દીધા હોય ને એટલે આપણને આઈડિયા તો આવી જાય છે કે હા, એ ઉપરવાળાનું ન હોય, આપણને આપણા ઉપર વિશ્વાસ હોવો જોઈએ.
તો મને તો એમ છે બધાય આવી જાય, બધાયમાં પાસ થઈ જાય, પણ ઉપરવાળા કેટલા માર્ક્સ દે ઈ ખબર પડે. વિશ્વાસ તો છે પાસ થઈ જાય.
હા, પાસ થઈ જાય એમ નહીં, આપણને આપણા ઉપર વિશ્વાસ હોવો જોઈએ કે વીસ દિવસે
કેટલા દિવસે કામ કર્યું? હા, પછી તો બિચારાને થાકડો લાગે જ તે ને કા.
લાગે તો ખરો જ ને. તારે તો તમારે તમારે એમાં હું રસોઈ કરવાની ટેન ટાઈમ હોય ને બીજું હોય તો એમ હતું ને બઈ રહેવાનું સારું છે.
અમારે તો હું એક દી પોરો નહીં, ખાલી રસોઈ કરવાની હોય, ખાલી રસોઈ જ કરવાનું હોય.
પછી પછી જો ચાર વાગે ચાર.
હું વાસણ વાળા વાસણ કી જાય છે.
હલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં જશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, આજે તો બપોરે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે અત્યારે બપોરના એક વાગી ગયો છે અને આપણે દુકાનેથી આવી ગયા છીએ ઘરે. મેડમ અમારે રસોઈ બસોઈ બનાવીને તૈયાર થઈ ગયા, વહેલા વહેલા બનાવી નાખી છે.
જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં જ હશો ને? બપોરનો ટાઈમ થઈ ગયો, ભૂખ્યા થઈ ગયા છીએ, એટલે શાકને રોટલી તૈયાર છે. આ તો તમારું ફેવરેટ શાક છે પાપડીનું.
શું બનાવ્યું? પાપડીનું શાક બનાવ્યું છે. મને મને ને અમારે આરાધના બેનને પાપડીનું શાક બહુ મસ્ત ભાવે. કેમ? આ બેન અમારે મોબાઈલમાં વ્યસ્ત છે, કારણ કે આજ પેપર છે ને, આ સહેલું દઈએ હોય એટલે પછી રિઝલ્ટ આવી જાય.
બહુ છેલ્લું પેપર છે, રિઝલ્ટની વાર છે.
ત્રણ મહિના પછી આવશે.
હા હા, તો ભૂખ લાગી છે બહુ.
જે
આપણે હવે પહેલાં જમી લઈએ.
જો પાપડીનું શાક
આ અમારે જો આ પાપડીનું આ રીતે શાક બનાવ્યું છે અને રોટલી બનાવી છે, અને મેડમ સોળી નાખે એટલે આપણે ખાઈ લઈએ.
સોળવાનું છે ને તમારે, હા, હુઈ જાય કે
તો હાલો જમવા. જમીન પછી સીધું આપણને સૂઈ જવાનું છે, કારણ કે આપણે ઘરે આવી એટલે જમવા બેસીને ત્યારથી નીંદર ચાલુ થઈ જાય, એટલે આપણે જમીન સીધું સૂઈ જવાનું છે.
ઊંઘ જાય.
એટલે જો આપણે ઘરે આવી ગયા છીએ, તમને માતાજીના દર્શન કરાવી દઉં. જય માતાજી, રક્ષા કરજો બધાની. બધાય દર્શન કરી લો. જય સુરાપુરા દાદા. અને મેડમ શું કરે છે? શું કરે છે? અમારી બેનું બેસી ગઈ છે.
જંગલીથી નહીં.
સંતોષભાઈ, એક બાજુ આવી જાઓ. હાલો હાલો હાલો. જો મેડમ અમારે ફોનમાં વ્યસ્ત છે.
લાવું,
હમણાં ફોન એક ધારા ચાલુ રહી છે,
ઠીક, હા વાંધો નહીં.
કારણ કે બહાર ગયા હતા એટલે હમણાં શું છે,
હા હા ભાઈ, હું સિવાય એટલે ફોન કર્યો.
હમ ફૂલ કામમાં બીજી છે.
જય માતાજી.
જમવાનું ચાલુ કરી દીધું છે.
ચાલુ જ છે, તમે કયો નહીં ને આવીને.
આજ ભૂખ લાગે, હમ ભૂખ લાગે છે બહુ.
હા,
આજ આજ થોડુંક કામ કર્યું ને એટલે ભૂખ લાગવા મળી છે.
ઓ કેટલા દિવસે કામ કર્યું?
વીસ દિવસે
હા, પછી તો બિચારાને થાકડો લાગે જ તે ને કા.
લાગે તો ખરો જ ને. તારે તો તમારે તમારે એમાં હું રસોઈ કરવાની ટેન ટાઈમ હોય ને બીજું હોય તો એમ હતું ને બઈ રહેવાનું સારું છે.
અમારે તો હું એક દી પોરો નહીં, ખાલી રસોઈ કરવાની હોય, ખાલી રસોઈ જ કરવાનું હોય.
પછી પછી જો ચાર વાગે ચાર વાગે સૂઈ જવાનું અને મજા આવે.
હું વાસણ વાળા વાસણ કી જાય છે. એ તો મજા ન હોય તો જ સૂતી હોય ને, કોઈ દી સૂતી જ ન હોય. હા એમ કયો, સારું તો છે, પણ એવું બધું હાલે હવે.
હા છે ને, સારું છે ને. ઠીક, એમ હજી બતાવવા જવું છે?
એ તો એકવાર જવાનું છે ને, કીધું જ છે, જાય જઈ આવીએ ને.
હા તો વાંધો અરે જઈ આવી, મોજ કર.
હમ તમે કેમ આજ મોડા પીડા?
મોડા એક જગ્યાએ માપ લેવા ગયો હતો, તો મેં કીધું માપ લઈ આવી, કામ ચાલુ થઈ જાય ધીમે ધીમે.
હમ હા, બીજા હાડક્યા ઓલા જામી ગયા હોય ને તો વાસણ ચાલુ થઈ જાય ને બધું કા કામ કરો તો ખબર પડે.
હમ હમ હમણાં કામ ન કામ ન કર્યું હોય ને એટલે થોડુંક આળા સડે, શરીર તૂટે, એવું બધું થયા કરે.
સાચી વાત છે. તમારે તો બહાર જાવ તો બેઠા બેઠા ખાવાનું, કામ નહીં તો બેઠા બેઠા ખાવાનું.
હમ બરાબર.
અમારે તો બહાર જાય તો ઘરે આવે તો
પણ બળ પડકો કરવું પડે ને મારે.
કેમ
અમારે આ નીકળું લાકડા હારે બળ જ કરવાનું.
તમારે હું બળ પીડા વગરનું થતું છે બધું.
તમારે તો નાનું નાની વસ્તુ બધી હોય, શાક સુધારવું ને એવું બધું.
સાચી વાત છે. તમે ઓલા કે એમ હડાહડી ગેસ ચાલુ કરીને કઢી કરો, પછી ઓલા બાબાની વાર્તા વાળું થાય, ખબર છે?
હમ કઢી કઢી મને બનાવતા આવડે. હમ તો એવું બધું છે મિત્રો, બાયુને એટલું બધું કામ કર્યું હતું કે તમારે શું લ્યો આવું છે. તમારે કેવું છે કોમેન્ટમાં કહેજો. મિત્રો અત્યારે જો અમારે બંસીબેનનું સહેલું પેપર હતું એ આપણે પૂરું થઈ ગયું છે આજે, એટલે બંસીબેન મૂડમાં આવી ગયા છો તમે. હમણાં ટેન્શનમાં હતા થોડા, કા બંસીબેન? હે કેમ ગયો?
હોય જ ને.
હાસું કે છે?
હારે ગયું
સારું ગયું? બધું આવડી ગયું તો કે હાસું કે કેટલું મૂકી દીધું બધું તો તો એટલે એમ એમ નહીં, તે અત્યાર સુધીના આપણા પેપર હતા એમાં મેં બધામાં તને પૂછ્યું, તે હું કીધું બધું આવડ્યું, તો તને બધું આવડી જ ગયું હતું.
બધું બધું મૂક્યું કઈ નથી, લખી નાખ્યું. ગમે આવડે ન આવડે લખી નાખ્યું. ન આવડે તો ગપ્પા મારી લખી નાખ્યું, કોરું ન રેવા દો.
એમ નહીં, હા, ગપ્પા મારી લખી નાખ્યું એમ ને. કેમ રહેશે આમ તારા મગજમાં કેવું લાગે છે?
સારું રે. એક માલું છે થોડુંક હવે.
વાંધો આવે. હા, એટલે એકમાં આપણે ઓલું હોય ને એટલે આપણે ફેલ થઈ એટલે સીધું કામે લાગી જવાનું છે, બરાબર ને?
જાઓ આમ.
હમ હમ
એટલે એમ કે બહુ ઓલું નક્કી નક્કી નથી, આવે પછી ખબર પડે.
હા, એવું છે એમ ને.
હવે
લખ્યું એમ નથી, આપણે પેપર દીધા હોય ને એટલે આપણને આઈડિયા તો આવી જાય છે કે હા એ ઉપરવાળાનું ન હોય, આપણને આપણા ઉપર વિશ્વાસ હોવો જોઈએ.
મારા હિસાબે માર્ક્સ બધાયમાં છે. મને તો એમ છે બધાય આવી જાય, બધાયમાં પાસ થઈ જાય, પણ ઉપર વાળા કેટલા માર્ક્સ દે ખબર પડે. વિશ્વાસ તો છે પાસ થઈ જાય.
હા, પાસ થઈ જાય એમ નહીં, આપણને આપણા ઉપર વિશ્વાસ હોવો જોઈએ કે જો અમે સ્કૂલમાં જતા ને એટલે અમને ખબર પડી જતી કે આ વખતે આમાં આપણે ઉડવાના છીએ.
અમે ક્યાં એટલું બધું પડ્યા? નવ જ પડ્યા.
પણ અમે એટલે નો આપણને પછી નહીં, એ બધું સરખું છે.
નવ પછી જ મેન છે. હરખું કાંઈ ન હોય. બોર્ડમાં કોઈ દી એક્ઝામ દેતા જ ખબર પડે.
મહેનત કરીને મેં મહેનત કરી એટલે કાંઈ વસ્તુ ઓલી છે જ નહીં.
બોર્ડમાં જાય એટલે ખબર પડે.
તો એવું બધું છે. અમારે બંસીબેનને પેપર પૂરું થઈ ગયું ને હજી એને વિશ્વાસ નથી કે આપણે પાસ થવું કે નપાસ થવું, પણ હવે એમ કહે છે બધું લખ્યું છે. અને હવે આપણે કેટલી વાર છે?
થોડું
બહુ ભૂખ લાગી છે હો, જલ્દી બનાવવા મને.
બધું થઈ ગયું છે.
અહીંયા અમારે શું બધે કરે છે? હા હા, વિડીયો કોલ હાલે છે અહીંયા તો. કોની હારે છે?
દિવ્ય છે,
આમ કહેતો આમ જો અમારે ભાઈ છે, નાના ભાઈનો છોકરો હારે વિડીયો કોલ હાલે છે.
દિવ્ય છે.
એવું બટન લઈને ભરે છે.
તો એવું બધું છે મિત્રો. હવે જમવાની તૈયારી થઈ ગઈ એટલે આપણે જમી લઈએ.
બ્લોગમાં આવી ગયો.
બટા નહીં.
મિત્રો અત્યારે જો દાળ ઢોકળી થઈ ગઈ છે ત્યાર. મેડમે જો સરસ મજાની દાળ ઢોકળી બનાવી છે અને હારે કાંદા છે ને સાસ, એટલે આપણે બધું આવી જાય.
ભાત બનાવ્યા છે, મને ખબર હોય ને તમારે જોઈશે.
ભાત બનાવ્યો ને તો વાંધો નહીં. તો હાલો હવે આપણે જમી લઈએ. મેડમ અમારે કામ પતાવી દો હવે, શું કરવાનું બાકી રહ્યું હવે?
હવે તો પતી ગયું છે, થોડું ઘણું મૂકવાનું હોય ને, હજી બાયુનું કામ ખૂટે નહીં, તોય લાગે નહીં કઈ કામ નથી.
ઠીક, તારે પણ તું કામ જ વધારે કરતી ક્યાંથી ખૂટે?
હું વધારે
એ વધારે જ છો ને, નકર માણા દસ વાગે ને તો બધું કામ પતાવી દે, એને બદલે સાડા દસ થયા.
હું પણ એમ નામ તો છે. દસ વાગ્યા નથી, સાડા નવ જ થયા છે.
સાડા નવ ને સાડા દસ થઈ ગયા. તને શું ખબર હોય?
કાલે દસ વાગ્યા હતા, આજ નથી વાગ્યા દસ.
હમ જો બરાબર.
એટલું તો થાય જ મોડું. સવારનું કામ થોડું કરી નાખીને અત્યારે તો સવાર ધોડા ધોડ ન થાય એટલે શું હવે એ તો શીખ બધું.
હમ આરાધના બેન, હમ
હવે કાલે શું છે?
કાલે હોળી કે પમદી છે?
કાલે હોળી નથી, પમદી.
ઠીક, ખાલી પમદી છે કે હોળી?
હા, એટલે
પમદી હોળી ને ઓલે દિવસે ધૂળેટી, બે દિવસની રજા. હમણાં રજા ઉપર રજા આવે છે.
કાલ રજા નથી, પમદી છે રજા.
હવે હોળીની રજા ન હોય, બપોર સુધી ચાલુ હોય પછી.
એવું હોય પણ એમાં કઈ રજા ન હોય.
હમ
આપણે તો ઓલું પ્રગટાવે, શું કહેવાય, હોળી પ્રગટાવે ત્યારે.
હમ હોળી પગતાવે ને તે રાતે દર્શન કરવા જવાનું હોય, બાકી દિવસે કઈ.
હા, તો કાલે બધું લેવા મોકલીએ, ખજૂર, ધાણી, મમરા લાવવું જશે ને, ડાળી એને બધું.
હમ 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 લિસ્ટ બનાવી રાખો, તમારે તો લિસ્ટ જ બનાવવાના છે ને.
એ તો લાવવું પડે ને, વ્યવહાર હશે, પરબમાં એ કરવું પડે, તમને ખબર ન હોય ને.
હમ તો મેં ક્યાં ના પાડી? દર વખતે હોળી કરતો છો,
અમે હું હોળી કરું છે જાવ ને સાના મના હોળી.
હોળી કરીશ છો ને.
આ તમે શું કરો? ધૂળેટી?
અમે ધૂળેટી કરી, અમારે લગ્ન થઈને ત્યાંથી હોળી જ હોય.
હમ અમારે એમ જ હોય, તમારે એવું તો અમારે એમ જ હોય.
હમ હાલની આ વખતે તાર બાપાને હોળી કરવા જઈ.
નહીં,
કેમ ત્યાં હોળી કરવા બળ પડે કેમ?
એ તો જઈએ આપણે, જાય હાલો, જઈએ હાલ આવજો ને પાછા.
અમારે ત્યાં તો હોળી કરવી. હમ
હાલો, અરે મારા ભાઈને ફોન કરું કે આવું છે.
તો એવું બધું છે મિત્રો. અમારા મેડમને હોળી અને બાપાને કરવા જાય, કોકને ત્યાં આપણે હોળી કરવા ન જોઈએ. આ તો ઘેરે કર, ઘેરે હોળી કરશે ને એટલે બધું સારું જ છે.
ભાઈનું ઘર છે, કોકનું ઘર નથી, ભાઈનું ઘર છે, મારા ભાઈનું ઘર છે, જવાય.
હમ હાલો તો જલ્દી કામ પતાવી ના હાલો રૂમમાં જલ્દી.
હમ
અને બંસીબેન અમારે બેસી ગયા છે. બંસીબેન મજામાં?
મજા.
બંસીબેનના હાથ દુખ્યા કરે છે ને ઓપરેશન આવશે એવું લાગે છે.
ઓપરેશન કરાવવું જ જોઈશે, કરાવવું જ જોઈશે.
હે, કરાવી નાખીએ બીજું.
કંઈક નવરા થાવ તમે, પછી આપણે જઈ કરસાળ કે વડલી બંચીની કરીને ગાય કાઢી લઈ, પછી ટાંકા મારી દી.
હમ હમ એટલે દુખતું બંધ થઈ જાય ને કા બંસી?
બંચી તો એને બે ડૉક્ટરને મારે કહેવાનું બે ભાનનું ઇન્જેક્શન નહીં આપવું પડે, કારણ કે એને
કોને એને મેં બેન બે બંધ થઈ જાય, એને ખાલી ઓલું કરશે ને તો બે બંધ થઈ જવાનું છે.
ત્યાં બેભાન થઈ જાય. એટલે ડૉક્ટરનો એટલો ખર્ચો ઓછો ને આપણે ઓછો, કેમ કે આમને બેભાન થઈ જાય એમ છે.
હમ હોળી જાય પછી જાય બીજું હું કેમ બનશે બેન? હોળ હમ
જવું જ જોઈશે, બહુ દુખાવો થઈશ. દવા લઈ આવ્યા બેન તોય ફેર નથી પડ્યો, દુખે જ છે.
ઠીક, બરાબર.
એટલે વહેલી તકે કરી નાખે.
હમ
તમે હમણાં તમારા જ કામનું ઓછું જ તે જઈ આવીએ.
હમ હમણાં કામે સીડ્યા છે ને તો બે દી જાય એટલે કામ હરખું કામ થતું જ નથી.
એક દિવસ થાય ને બે દી નહીં થાય.
આવી દી આમને બે ગયા અને હવે બેનની સારવાર કરવામાં
હવે જઈએ એવા તો જઈએ, પછી યાદ કરાય નહીં, વી દી વી ગયા એમ તો પછી બસ
એ તો બરાબર છે, પણ એ જે વીસ દિવસ બેઠા એ તો નેવરાજ બેઠા કહેવાય ને.
એમ તો બેઠા હોય બેઠા હોય.
જાવક ને આવક નહીં, એટલે થોડુંક કેવરાવે એવું છે.
હમ પછી હોળીની દી હોળી પ્રગટાવશે, નાના છોકરા જન્માવીને કેવડાવશે, એટલે જવું જોઈએ ને પગે લગાડવાનું ઈમ ન્યા વિશાલની ઘરે છે, એનું આમંત્રણ આવી ગયું બે વાર, હજી ત્રીજી વાર આવશે.
હમ કોની ના જૈનમાં હા બરાબર. હા તો જાઓ, એમાં શું થઈ ગયું?
હમ એના મમ્મી આજે આવ્યા હતા, કીધું સવારે ફોન આવ્યો ત્યારે કીધું, અને હજી ફોન આવશે, ક્યારનું રાખ્યું છે.
હમ બરાબર. તો તારે જવું છે એમ ને?
પણ માણસ કહે તો જવું પડે.
હા તે વાંધો નહીં, બધી હોળી કરીએ બીજું હું.
ધૂળેટી, હોળી ની હોળી ધૂળેટી.
તો મિત્રો તમારે હોળી કેવી હાલે છે કોમેન્ટમાં કહેજો. અમારે તો હોળીની તૈયારી અત્યારથી થવા મળી છે અને આરાધનાબેન જો આવી ગયા છે. આરાધનાબેન અમારે ભોટી બહુ પડે છે કા?
હમ.
તો આ વખતે હોળી અમારે ગામમાં ને ગામમાં જ કરવાની છે, કાંઈ જવાનો વિચાર નથી, કારણ કે હમણાં બહાર જ હતા એટલે ઘરે જ આપણે હોળી કરવાની છે. અને તમે લોકો બધે ક્યાં જવાના છો કોમેન્ટમાં કહેજો. અને આજનો વિડીયો આપણે એન્ડ કરી દઈએ છીએ. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.